નમસ્કાર મિત્રો, જય શનિ મહારાજ. મિત્રો, આજે શનિવારની રાત્રે આ જગ્યા ઉપર જો તમે 2 દીવા પ્રગટાવી દેશો તો શનિ મહારાજની કૃપાથી તમારા બધા જ દુઃખ દર્દને દૂર કરી દેશે. તેમજ જો તમારી ઉપર કોઈ દોષ હશે, જેવા કે શનિ દોષ, વાસ્તુ દોષ, રાહુ દોષ, તેમજ તમારા ઘરમાં જો ગરીબી અને દરિદ્રતા હશે તો એ સમાપ્ત કરી દેશે. આથી મિત્રો, તમે શનિવારના દિવસે આ જગ્યા ઉપર 2 દીવા પ્રગટાવી દેશો તો શનિ મહારાજની કૃપાથી અવશ્ય તમારા જીવનમાં સુખ શાંતિ આવશે. તેમજ મિત્રો, તમારા ઘરમાં ધન આવવાના તમામ રસ્તાઓ ખુલી જશે. મિત્રો, શનિવારના દિવસે શનિદેવનું ખૂબ જ મહત્વ છે અને વાત કરીએ તો શનિવારના દિવસે શનિદેવને સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરી દેશો તો અવશ્ય એ તમને તેનું ફળ આપશે. આથી મિત્રો, શનિવારની રાતે જો તમે આ જગ્યા ઉપર 2 દીવા પ્રગટાવી દેશો તો શનિદેવની કૃપા તમને અવશ્ય પ્રાપ્ત થશે. તેમજ ખુશીઓથી તમારું ઘર શનિદેવ ભરી દેશે અને તમને ધનવાન બનાવી દેશે. તેમજ અંતમાં શનિવારના દિવસે કરાતા ઉપાય વિશે જાણીશું કે જેને કરીને તમે ઉત્તમ ફળની પ્રાપ્તિ કરી શકો છો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે શનિ મહારાજની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય શનિ મહારાજ જરૂરથી લખી દેજો, જેથી શનિ મહારાજની કૃપાથી તમારા તમામ કષ્ટો હરાઈ જાય. મિત્રો, હિન્દુ ધર્મમાં સૌથી જાગ્રત અને સામર્થ્યશાળી દેવતાઓમાંથી એક છે શનિ મહારાજ, જેમની કૃપા ભક્તો પર સદૈવ વરસતી જ રહે છે. અને કહેવાય છે કે જેમના પર શનિ મહારાજની કૃપા હોય છે તેમનું કોઈ પણ કાંઈ બગાડી શકતું નથી. તો મિત્રો, ચાલો હવે જોઈએ કે તમારે શનિવારની દિવસે અને શનિવારના દિવસે તમારાથી ઉપાય ન થઈ શકે તો મિત્રો, શનિવારની રાત્રે તમારે કયા કયા ઉપાયો કરવા જોઈએ. મિત્રો, શનિવારનો દિવસ શનિદેવ અને શનિગ્રહને સમર્પિત છે. કુંડળીમાં શનિ અશુભ સ્થિતિમાં હોય તો કેટલાક જ્યોતિષ ઉપાય કરવા જોઈએ. આ ઉપાય કરવાથી શનિની શુભ જેમ કે અશુભ અસર દૂર થાય છે અને શુભ અસરની શરૂઆત થાય છે. શનિવારનો દિવસ શનિદેવ અને શનિગ્રહને સમર્પિત. શનિ અશુભ સ્થિતિમાં હોય તો જ્યોતિષ ઉપાય કરો અને શનિની અશુભ અસર અને શનિ દોષથી તમે દૂર થઈ જશો. મિત્રો, વાત કરીએ તો હિન્દુ શાસ્ત્રના સપ્તાહના તમામ દિવસ અલગ અલગ દેવી દેવતાઓને સમર્પિત છે. એમાંથી શનિવારનો દિવસ શનિદેવ અને શનિગ્રહને સમર્પિત છે. કુંડળીમાં શનિ અશુભ સ્થિતિમાં હોય તો કેટલાક જ્યોતિષ ઉપાય કરવા જોઈએ. આ ઉપાય કરવાથી શનિની અશુભ અસર દૂર થાય છે અને શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે કેટલાક ઉપાય કરવા જોઈએ, જેથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને લક્ષ્મી માતાનો વાસ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિવારે કેટલાક ઉપાય કરવાથી નસીબ સુધરે છે અને માનવામાં આવે છે કે શનિવારે પીપળાના ઝાડની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. શનિવારે વ્રત કરીને સાંજે પીપળાના ઝાડ પર જળ અર્પણ કરો અને તેલના એટલે કે તેલનો દીવો કરો. અને મિત્રો, તમારે આ તેલ છે એ તલનું તેલ લેવાનું છે અને તેનો તમારે દીવો કરવાનો છે, જેથી શનિદેવ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ પ્રદાન કરે છે. તો મિત્રો, શનિવારનો દિવસ શનિદેવ અને શનિગ્રહને સમર્પિત. શનિ અશુભ સ્થિતિમાં હોય તો તમારે ત્યાં શનિની અશુભ અસરને દૂર કરવા માટે તમારા બીજો ઉપાય જે કરવાનો છે તે ઉપાય આ પ્રમાણે છે. મિત્રો, વાત કરીએ કે કુંડળીમાં શનિ અશુભ સ્થિતિમાં હોય તો શનિની સાડે જાતિનો સામનો કરવો પડે છે, જેથી શનિવારે 108 વાર બીજ મંત્ર ઓમ એહિમ શ્રી શનેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. આ ઉપાય કરવાથી શનિદેવની કૃપા રહેશે તથા શનિદોષ અને શનિની સાડેસાતીથી રાહત મળે છે. ઘરે અથવા મંદિરમાં જઈને પણ મંત્ર જાપ કરી શકાય છે. શનિદેવની પૂજા કરવાની સાથે જ શનિવારે કાગડા અને કાળા શ્વાનને રોટલી ખવડાવો. કાળા શ્વાનને શનિદેવનું વાહન માનવામાં આવે છે અને માનવામાં આવે છે કે શનિવારે કાળો શ્વાન જોવા મળે તો તેને શુભ માનવામાં આવે છે. આ સિવાય કાગડાને રોટલી ખવડાવવાથી શનિદેવ પણ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ પ્રદાન કરે છે. શનિવારે દાન કરવું શુભ માનવામાં આવે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર શનિવારે ગરીબો અને જરૂરિયાતમંદોને કાળી છત્રી, ધાબળો, અડદની દાળનું દાન કરો અને શનિ ચાલીસા, કાળા તલ અને ચપ્પલનું દાન કરો. આ વસ્તુઓનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને ભક્તોના તમામ દુઃખો દૂર થાય છે. શનિવારે ક્ષમતા અનુસાર દાન કરી શકો છો. સાથે સાથે શનિવારે શનિ રક્ષા સ્ત્રોતનો પાઠ પણ કરી શકો છો, જે પાઠથી તમને શુભ અને ફળદાયી માનવામાં આવે છે અને તેનાથી તમને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. શનિ રક્ષા સ્ત્રોતનો પાઠ કરવાથી શનિની સાડેસાતી, શનિ ઢૈયા અને શનિદોષથી મુક્તિ મળે છે. કુંડળીમાં શનિદોષ હોય તો આ ઉપાય જરૂરથી કરવા જોઈએ. મિત્રો, વાત કરીએ તો શનિવારના દિવસે તમારે વ્રત રાખવું ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. આ સાથે આ દિવસે પીપળાના છોડની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. જ્યોતિષ તેમજ આપણું જે જ્યોતિષ શાસ્ત્ર છે તે મુજબ શનિવારના દિવસે તમારે પીપળાના ઝાડ નીચે દીવો કરવાનો છે અને એ દીવો તમારે મિત્રો તલના તેલનો દીવો કરવાનો છે. અને તમને જણાવ્યા મુજબ તમને જે જે વસ્તુનું દાન કરવાનું કીધું છે તે તમામ વસ્તુઓનું દાન પણ તમારે કરવું જોઈએ. મિત્રો, શનિવારના રોજ શનિ રક્ષા સ્ત્રોતનો પાઠ કરવો પણ ઘણો ફાયદાકારક રહેશે. મિત્રો, આ તો આપણે વાત કરી કે શનિવારે તમારે કયા ઉપાયો કરવા જોઈએ. ત્યારબાદ આપણે જોઈએ કે શનિવારના દિવસે તમે આ ઉપાય કરો છો તો તમને આ લાભ તો મળે જ છે, પરંતુ સાથે સાથે તમારે કયા ઉપાયો કરવા જોઈએ કે જેનાથી તમને શનિ મહારાજની કૃપા સદાયને માટે મળી રહે. મિત્રો, વાત કરીએ તો શનિ મહારાજ છે તેમને રીઝવવા માટે તેમના ભક્તો હંમેશા તત્પર હોય છે. અને મિત્રો, શનિવારના દિવસનું મહત્વ બહુ છે. અને જો મિત્રો તમે શનિવારે શનિદેવની પૂજા અર્ચના જો સાચા હૃદયથી અને સાચા મનથી કરો છો તો શનિદેવ છે એ અવશ્ય તમારી તમામ મનોકામના પૂર્ણ કરે છે અને સાથે સાથે જ તમારી બધી જ મુશ્કેલીથી તમને બચાવી લે છે. તો મિત્રો, વાત કરીએ કે તમારે આ ઉપાયને કેવી રીતે કરવાનો છે અને ક્યાં કરવાનો છે અને મિત્રો આ ઉપાયમાં તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, તો આ બધી જ જાણકારી અમે તમને આજના વિડીયોમાં આપીશું. તો આવો મિત્રો, આ વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, આ શનિવારનો દિવસ એટલો બધો ખાસ હોય છે અને એટલો મહત્વપૂર્ણ હોય છે કે ક્યારેય જો તમે બીજા બધા દિવસે ઘણા બધા ઉપાયો કરતા હશો અને મિત્રો એ ઉપાયો કરી અને તમે થાકી ગયા હશો, પરંતુ તમને ફળ નહીં મળતું હોય, પરંતુ આજે તમે શનિવારના દિવસે આ ઉપાય કરી લેશો તો અવશ્ય તમારી તમામ મનોકામના પૂર્ણ થશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ઘણા લોકો છે કે જેને શનિવારના દિવસે 2 દીવાનો આ ઉપાય કરી લીધો છે અને તે લોકોને આ ઉપાયનું ફળ મળી ગયું છે. તો મિત્રો, જો તમે પણ આ ઉપાય આજે શનિવારના દિવસે કરી લેશો તો અવશ્ય તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ ઉપાયને કરવા માટે તમારે પહેલા આ ઉપાયને સમજવો ખૂબ જ જરૂરી માનવામાં આવે છે. કેમ કે મિત્રો, આ ઉપાયને કર્યા પછી તમારા ઘરમાં ભલે ગમે તેવી સમસ્યા ચાલતી હોય, તમે તેનું કારણ પણ તમને ખબર ન હોય કે આ સમસ્યા કેવી રીતે આવે છે. તો મિત્રો, આનું કોઈ પણ કારણ હોઈ શકે છે કે જેવી રીતે પિતૃદોષ હોઈ શકે અથવા તો કોઈ પણ પ્રકારનો મંગળ દોષ પણ હોઈ શકે છે. અને મિત્રો, બીજા ઘણા બધા પ્રકારના દોષો હોઈ શકે છે. પણ મિત્રો, તમારે આજે શનિવારના દિવસે શનિદેવ સામે જે ઉપાય કરવાનો છે તે ઉપાયને જો તમે કરી લેશો તો તમારા ઉપર જે કાંઈ દોષ હશે તે તમારે કોઈ દોષ જાણવાની જરૂર નથી. મિત્રો, આજે શનિવારના દિવસે જો તમે આ 2 દીવડાવાળો ઉપાય કરી લેશો તો તમારી તમામ મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે આ ઉપાયને આપણે કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે સમજીએ કે આ 2 દીવાવાળા ઉપાયને કોણે કોણે કરવાનો છે. તો મિત્રો, આ 2 દીવાવાળો ઉપાય છે એ શા માટે કરવામાં આવે છે તે વિશે પણ આપણે વિસ્તૃતથી માહિતી મેળવી લઈએ. તો મિત્રો, આ ઉપાય છે એ પોતાની મનોકામનાની પૂર્તિ માટે શનિવારના દિવસે આ ઉપાય કરવામાં આવે છે. તેમજ તમારા જીવનમાં જે પણ દુઃખ કે સમસ્યા છે એને દૂર કરવા માટે, એટલે કે એમને નાથી દેવા માટે આ ઉપાય કરવામાં આવે છે. અથવા તમારું એવું કોઈ કાર્ય છે કે જે પાર પડતું ન હોય અને વારંવાર વિઘ્નો આવતા હોય તો મિત્રો, એ વિઘ્નોને દૂર કરવા માટે તમારે આજે શનિવારના દિવસે આ 2 દીવાવાળો ઉપાય કરી લેવાનો છે. તો મિત્રો, તમે પોતાની કોઈ પણ ઘરની કોઈ પણ વ્યક્તિ હોય તે આ ઉપાય કરી શકે છે અને કોઈ પણ વ્યક્તિની મનોકામના આ ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. તો મિત્રો, આ ઉપાય એ વ્યક્તિ જ કરી શકે છે જે વ્યક્તિને પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના છે જે શનિ મહારાજની કૃપાથી પૂરી કરાવવી હોય. તેમજ મિત્રો, જે ઘરની માતા અથવા તો બહેનો જે હોય કે જે ઘરની સુખ સમૃદ્ધિને વધારવા માંગતી હોય તો મિત્રો એ લોકો પણ આ 2 દીવાવાળો ઉપાય કરી શકે છે. કારણ કે મિત્રો, માતાઓ અથવા બહેનો જે હોય છે એ ઘરની લક્ષ્મી હોય છે અને જો ઘરની લક્ષ્મી કોઈ વિશેષ ઉપાય કરે છે તો તેમનું ફળ આપણને અવશ્ય પ્રાપ્ત થતું હોય છે અને એમના દ્વારા કરવામાં આવેલા ઉપાયનું ફળ પણ આપણને ઉત્તમ મળતું હોય છે. તેની સાથે જ મિત્રો, આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, તો તે નાનો માણસ હોય અથવા તો કોઈ મોટો માણસ પણ આ ઉપાયને કરી શકે છે. જે પણ વ્યક્તિને આ 2 દીવાવાળો ઉપાય આજે શનિવારના દિવસે સમજમાં આવી ગયો અને તેમણે સમજી લીધો તો સમજો મિત્રો, તેમનો બેડો પાર થઈ જશે. કારણ કે મિત્રો, શનિવારના દિવસે શનિ મહારાજ છે એ બહુ આસાનીથી કોઈ પણ ભક્તોની ભક્તિના કારણે વશ થઈ જતા હોય છે. તો ચાલો મિત્રો, હવે જોઈ લઈએ કે આ 2 દીવાવાળા ઉપાયને તમારે કેવી રીતે કરવાનો છે. મિત્રો, આજે શનિવારના દિવસે તમે આ ઉપાય સવારના સમયે કરી શકો છો, પણ જો મિત્રો તમે સવારના આ ઉપાય ન કરી શકો તો મિત્રો તમે આ ઉપાય બપોર પછી પણ કરી શકો છો. એટલે કે મિત્રો, તમે આ ઉપાયને પ્રદોષ કાળમાં પણ કરી શકો છો. મિત્રો, પ્રદોષ કાળનો સમયગાળો એ છે કે 6 થી 7 વાગ્યા સુધીનો સાંજનો સમય હોય છે, તેમને પ્રદોષ કાળ કહેવામાં આવે છે. આ સમય દરમિયાન પણ તમે આ ઉપાયને કરી શકો છો અને આ સમય દરમિયાન જો આપણે ઉપાય કરીએ તો તેમનું ઉત્તમ અને શુભ ફળ માનવામાં આવે, મળી રહે એવું માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, ઘણા લોકો એવા હશે કે જે નોકરી કરતા હોય છે અથવા તો પોતાના કોઈ કામમાં વ્યસ્ત હોય છે, તો તે લોકો 5 વાગ્યા પછી ફ્રી રહેતા હોય છે. તો તે લોકો 6 થી 7ના સાંજના સમયગાળામાં આ ઉપાય ન કરી શકે તો તે 8 વાગ્યા સુધીમાં આ ઉપાયને કરી શકે છે. કારણ કે મિત્રો, આજે શનિવારનો દિવસ છે એ બહુ શુભ હોય છે. તો મિત્રો, જો તમારા જીવનમાં બહુ ધનને લગતી સમસ્યા આવતી હોય અને ઘરમાં પૈસા ન હોવાના લીધે ઘણા બધા ઝઘડા થતા હોય છે, તો પરિવારના કોઈ પણ સભ્યોનો ધંધો સરખો ન ચાલતો હોય તો મિત્રો, આજનો શનિવારનો દિવસ છે એમાં તમે આ ઉપાય કરીને તમારી આ ધનને લગતી તમામ સમસ્યાને દૂર કરી શકો છો. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે તમે મહેનત તો બહુ કરતા હોવ પણ તમને મહેનત કરીને પણ પૈસા મળતા નથી. જેટલી તમે મહેનત કરો છો તેટલું તમને ફળ મળતું નથી. તો મિત્રો, આજે તમે આ ઉપાયને કરીને તમારી સમસ્ત એટલે કે બધી જ મનોકામનાની પૂર્તિ કરી શકો છો. તો મિત્રો, ચાલો આપણે આજના આ શનિવારના 2 દીવાના ઉપાય વિશે જાણીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ ઉપાય કરવા માટે 2 દીવા અને થોડીક દળેલી હળદરની જરૂર પડશે. તો મિત્રો, આ એક હળદરવાળો દીવો તમે આજે શનિવારના દિવસે આ જગ્યા ઉપર જો પ્રગટાવી દેશો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. તેમજ મિત્રો, આ હળદર અને લવિંગના દીવાવાળો ઉપાય છે એ તમને બહુ જ ધનવાન બનાવી દેશે. મિત્રો, આજનો વિડીયો છે એ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે. એ શનિવારના દિવસે આ હળદર અને લવિંગના ઉપાય વિશે છે. આથી મિત્રો, આ લવિંગ અને હળદરને વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, તમને ખબર જ હશે કે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં આપણે હળદરનો ઉપયોગ કરીએ છીએ. એટલા માટે આ ઉપાય છે, તમારે દીવો પ્રગટાવવાનો છે. મિત્રો, પીપળાના ઝાડ નીચે તમારે દીવો પ્રગટાવવાનો છે અને એ દીવાની અંદર તમારે તલનું તેલ નાખવાનું છે. તલનું તેલ નાખ્યા બાદ એ દીવાની અંદર તમારે એક ચપટી હળદર નાખવાની છે અને એ હળદરની ઉપર તમારે એક લવિંગ મૂકી દેવાનો છે, જેનાથી દીવાની સાથે તે લવિંગ પણ સળગી જાય. મિત્રો, જેમ આ લવિંગ સળગતો જશે તેમ તમારી તમામ સમસ્યાઓનો અંત આવતો જશે. મિત્રો, આ ઉપાય તમે આજે શનિવારના દિવસે અવશ્ય કરી લેજો, જેનાથી તમારા જે કાંઈ ઘરના પ્રશ્નો છે તે તમામ પ્રશ્નોનું સોલ્યુશન તમને મળી રહે અને તમારા ઘર ઉપર કે તમારા ઘરના કોઈ વ્યક્તિ ઉપર જે કાંઈ દોષો લાગેલા છે, પરંતુ કયા દોષો લાગેલા છે તે તમને ખબર નથી, તો એ દોષોનું નિવારણ પણ તમને મળી રહેશે. તો મિત્રો, આ ઉપાય તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કમેન્ટ બોક્સમાં જય શનિ મહારાજ કે જય શનિદેવ જરૂરથી લખી દેજો, જેનાથી શનિ મહારાજની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. મિત્રો, આ વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય મોકલાવી દેજો, જેનાથી શનિ મહારાજની કૃપા તમારા મિત્રો અને પરિવારજનો પર સદાયને માટે બની રહે. મિત્રો, વિડીયોને લાઇક અને શેર કર્યા બાદ તમે અમારી ચેનલમાં સર્વપ્રથમ આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે અમારી ચેનલ ગુજરાતી વાતો તરફથી તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો, ધન્યવાદ. જય શનિદેવ.